Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢમાં માતૃપિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના સમયમાં યુવા પેઢી વિદેશી સંસ્કૃતિ તરફ અનુકરણ વળી રહ્યું છે. માતૃપિતૃ પૂજન જેવા કાર્યક્રમોથી બાળકોમાં નૈતિકતાના મૂલ્યો, સંસ્કારો, માતા પિતા પ્રત્યે આદરની ભાવના જગાડવા માટે ખૂબ જરૂરી છે. આજે સવારે આઠ વાગ્યે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના મેદાનમાં સુશોભન કરેલી આરતીની થાળી, ફૂલોનો હાર, કંકુ ચોખા, પૂજનની સામગ્રી, આસન જેવી સામગ્રી સાથે બાળકો, માતા પિતા, દાદા દાદી ત્રણસો પચાસની સંખ્યા સાથે માતૃપિતૃ પૂજન માટે વિદ્યાલય મેદાનમાં ઉપસ્થિત રહી સહપ્રધાનાચાર્ય રાજેન્દ્ર ગુરુજીના માર્ગદર્શન સફળ સંચાલન સ્તરે માતૃપિતૃ પૂજન કાર્યક્રમ કરવામાં આવ્યો. માતૃપિતૃ કાર્યક્રમમાં ધોરણ પાંચના બાળકોએ રમાદીદીના માર્ગદર્શન મુજબ આજની પેઢી વૃદ્ધાશ્રમમાં ધકેલતા મા બાપને એવું સુંદર મજાનું નાટક રજૂ કર્યું. દીપ પ્રાગટ્યમાં મહંત હિતેશ પરી બાપુ, મહંત નીરજગીરી બાપુ, મયુરદાસ ગોંડલિયા, બકુલસિંહ રાણા, સુરેશભાઈ જાદવ, રણછોડભાઈ જાદવ, દેવજીભાઈ મકવાણા, પત્રકાર ટીમ તથા પ્રધાનાચાર્ય હસમુખ ગુરુજી તથા સહપ્રધાનાચાર્ય રાજેન્દ્ર ગુરુજી તથા સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢ પરિવાર દ્વારા માતૃપિતૃ પૂજન સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જયેશ મોરી.
મારું નામ ખુશી હિતેશપરી ગોસ્વામી છે. હું ધોરણ છમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર છે. હું આ નિશાળમાં ભણું છું. મારા દીદી ગુરુજી અમને સારી રીતે ભણાવે છે, સારું સંચાલન આપે છે. અમારી નિશાળમાં સારા એવા કાર્યક્રમો ઉજવવામાં આવે છે, જેમ કે માતૃ પિતૃ પૂજન, છવ્વીસમી જાન્યુઆરી જેવા વગેરે કાર્યક્રમો ઉજવવામાં આવે છે. ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યમો કાર્યક્રમો એવું બધું ઉજવવામાં આવે છે. અસ્તુ, નમસ્કાર.
નમસ્કાર, મારું નામ મિત્તલબેન છે. મારો પુત્ર શ્રી સરસ્વતી વિદ્યા મંદિર શાળામાં પહેલા ધોરણથી ભણે છે. અત્યારે સાત વર્ષ પૂરા થશે એને. પણ આ સ્કૂલ ખૂબ સરસ છે. સ્કૂલનો અનુભવ ઘણો સારો છે. મારે સ્કૂલમાં અવનવી પ્રવૃત્તિ, અવનવી પરીક્ષા, રમતગમત જેવી ઘણી બધી કરવામાં આવે છે પ્રવૃત્તિઓ, અને ઉત્સવો પણ ઘણા કરવામાં આવે છે, જેમ કે નવરાત્રિ, માતૃ પિતૃ દિવસ જે આજે અહીંયા ઉજવો છે. ખૂબ સરસ આયોજન કર્યું હતું. અમને બધાને ખૂબ મજા આવી. ખૂબ સરસ હતું બધું. નમસ્કાર.
આજરોજ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢના આંગણે પાશ્ચાત્ય સંસ્કૃતિની સામે આપણી સંસ્કૃતિનું રક્ષણ થઈ શકે, મા બાપનું મહત્ત્વ અને એના ઉદ્દેશ્યો જળવાઈ રહે, આપણી સનાતન સંસ્કૃતિ આજ પેઢી દર પેઢી આગળ વધતી રહે અને તેનું જતન થાય અને જાળવણી થાય એ ઉદ્દેશ્યથી શાળા પરિવાર દ્વારા આજરોજ માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ત્રણસોથી વધારે વાલી ઉપસ્થિત રહેલા અને પૂજન વિધિનો લાભ લીધેલો. સાથે સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ હોય, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના પ્રધાનાચાર્યના માર્ગદર્શન મુજબ શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સારી એવી મહેનત કરી છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.